સુરત મહાનગરપાલિકા દ્વારા શાકભાજી માર્કેટમાંથી નીકળતા વેસ્ટને બેસ્ટમાં બદલવાની એક અનોખી પહેલ કરવામાં આવી છે. કચરામાંથી પ્રોસેસ થઈને વેસ્ટનું બેસ્ટ મેનેજમેન્ટ કરવા માટે પાલિકાએ શહેરની અલગ અલગ 10 જેટલી વેજીટેબલ અને ફ્રૂટ માર્કેટમાં વેસ્ટ કમ્પોઝિશન મશીન મૂક્યા છે, જેમાંથી માત્ર 24 કલાકમાં જ ખાતર તૈયાર થઈ જાય છે અને તેનું ઓનલાઈન વેચાણ પણ થઈ રહ્યું છે.
મારું નામ અભિષેક હિંગુ છે. હું અહીંયા બાયોફિક્સ કંપની દ્વારા સુપરવિઝન તરીકે અહીંયા કામ કરું છું. અમારા ટોટલ માર્કેટોમાં 10 મશીન લાગેલા છે. 10 મશીન એટલે કે જેની કેપેસિટી 100 કેજીથી લઈને 1000 કેજી સુધીની છે, જેમાં અલગ અલગ મશીનો લાગ્યા છે, કશે 100 કેજીના, કશે 1000 કેજીના. અને એમાંથી આ કચરો જે માર્કેટમાંથી ઉપલબ્ધ થાય છે અમને, તે કચરાને જનરેટ કરીને ખાતર બનાવવામાં આવે છે. રેવન્યુ મિનિમમ 40થી લઈને 70 કેજી સુધીનો હોય છે પર કેજી. અને આ જે અહીંયાથી જે ખાતર બનવામાં આવે છે તે અમારા પ્લાન્ટ પર લઈ જઈને એના પર પ્રોસેસ કરીને એને દાણા જેવા સાઇઝમાં કરવામાં આવે છે, જેથી તે ઇઝીલી યુઝ થઈ શકે છે કોઈને પણ.
સુરત મહાનગરપાલિકા શહેરની દરેક શાકભાજી માર્કેટને આદર્શ માર્કેટ બનાવવાના પ્રયત્ન કરી રહી છે, જેને લઈને હાલ શહેરની 10 શાકભાજી માર્કેટમાં શાકભાજી અને ફળનો ઉપયોગ કરી બેસ્ટ ખાતર બનાવવામાં આવી રહ્યું છે. અહીં ઉચ્ચ ગુણવત્તાનું ખાતર બની રહ્યું છે. દરેક માર્કેટમાં 100થી 1000 કિલોની કેપેસિટી ધરાવતા ફર્ટિલાઇઝર મશીન મૂકવામાં આવ્યા છે. તેને કારણે શાકભાજી અને ફળને લઈને જે પણ વેસ્ટ એકત્ર થાય છે તેને મશીન માત્ર 24 કલાકની અંદર જ ખાતરમાં રૂપાંતરિત કરી દે છે. આ ખાતર રૂપિયા 20થી 70માં વેચાઈ રહ્યું છે અને મહાનગરપાલિકાએ એજન્સીના માધ્યમથી આ મશીન વિવિધ માર્કેટમાં મૂક્યા છે.
આ જ વસ્તુ આ લોકો જે માર્કેટમાં જે ફેંકી દે છે, આ લોકો જે વેસ્ટ છે જે ફેંકી દે છે, એનો યુઝ કરીને વેસ્ટમાંથી અમે બેસ્ટ કરવાનો ટ્રાય કરીએ છીએ. આ મશીનમાં યુઝ કરીને એ લોકો માટે જ સારું છે.
મહાનગરપાલિકાનો આ એક તીરથી બે નિશાનવાળો કન્સેપ્ટ લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યો છે, કારણ કે અહીં એક તરફ હાઈ ક્વોલિટીનું ખાતર મળી રહ્યું છે તો બીજી તરફ માર્કેટમાં ગંદકી પણ થતી નથી. ભીના કચરાને ઉચ્ચ ગુણવત્તાના ખાતરમાં પરિવર્તિત કરનારા ફર્ટિલાઇઝર મશીનથી 24 કલાકમાં જ સારી ક્વોલિટીનું ખાતર તૈયાર થઈ જાય છે.
जी, मेरा नाम रमेश राजपूत है। पहले होता था कचरा निकलता था साग भाजी और फ्रूट का, उसके लिए SMC ने एक मशीन लगाया हुआ है। तो जो कचरा निकलता है उसको आज ले जाकर उसमें डाल देते हैं तो वो खाद बन जाता है उससे। और इसलिए हम लोगों को ये कचरा रोज़ जो अलग करना पड़ता है तो उससे बहुत सुविधाएं मिली। सूखा कचरा तो गाड़ी आके ले ही जाती है, लेकिन जो ये साग भाजी और फ्रूट के निकलते इसको हम मशीन में डालते हैं और खाद बन जाता है।
કલાકમાં આ ખાતર તૈયાર થયા બાદ ટ્રાન્સપોર્ટેશન થકી મનપાના એક અન્ય પ્લાન્ટ પર તેને ત્યાં લઈ જવામાં આવે છે અને ત્યાં તેની ઉપર પ્રોસેસ કરી તેને દાણામાં રૂપાંતરિત કરવામાં આવે છે. આ માર્કેટમાં આવા મશીન હોવાથી લેબર કોસ્ટ ઘટે છે. જે શાકભાજી વેસ્ટ થાય છે અને જેને લોકો ફેંકી દેતા હોય છે તેનો ઉપયોગ કરીને અહીં વેસ્ટમાંથી બેસ્ટ એવું ખાતર બનાવવામાં આવી રહ્યું છે.
અમારું આ मैं यहाँ SMC मंडी में रहता हूँ और यहाँ के जितना जो सब्जी दुकान है, उसमें जितना जो वेस्ट सब्जी और फ्रूट निकलती है, मैं उसको वजन करके और मशीन में डालता हूँ। रोजाना वही 450, 400, 350 kg निकलता है। 500 kg waste मुझे 450 kg तक निकलता है वेस्ट।